નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ગ્રામ પંચાયતના કામદારો હડતાળ પર ઉતર્યા હોવાની માહિતી સાંપડી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ગ્રામ પંચાયતના સફાઈ કામદારો હડતાળ પર ઉતર્યા છે, જે અંતર્ગત પગાર વધારો કરવાની માંગ સાથે કર્મચારીઓ ગ્રામ પંચાયત ઓફિસ બહાર ધરણા પર બેસ્યા છે. તો બાવીસ જેટલા સફાઈ કામદારો કર્મચારીઓ છે, કર્મચારીઓનું શોષણ બંધ કરોના સ્લોગન સાથે હડતાળ પર ઉતર્યા છે. હાલ કર્મચારીઓને ચારથી પાંચ હજાર પગાર આપવામાં આવે છે. વીસ હજાર પગાર આપવામાં આવે તેવી કર્મચારીઓની માંગ ઉઠવા પામી છે.
પંચાયત, ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયત.
કે અમારો પગાર વધારો અને એકથી દસ તારીખમાં પગાર તમે કરી દો. બસ આટલું અમે કહીએ છીએ તો વારંવાર અમને ધમકી આપે છે, તમને છૂટા કરી દઈશું. હવે છૂટા અમને કરી દઈશું, અમે આટલી ઉંમરમાં કઈ જઈએ? હે, હવે એ તો અમારે વિચારવું પડે ને. હે, બસ અમે પગારની માંગણી કરે એટલે છૂટા કરવાની જ ધમકી આપે. અમે ચાર કલાક કામ કરીએ, સવારમાં આઠથી અગિયાર વાગ્યા સુધીનું.
કેટલો પગાર આપવામાં આવે છે?
કોકને ત્રણ આપે છે, બીજોને ચાર આપે છે, એવી રીતના.
એમાં ઘર ચાલે તમારું?
કશું જ નહીં. હું મોંઘવારીમાં શું ચાલે છે?
કર્મચારી સેવાભાવી સેવા કરી રહ્યા છે, એવા કર્મચારી શોષણ શા માટે કરી રહ્યા છે? તો સરકાર આંધળી છે? સરકાર જોઈ શકતા નહીં? પંચાયતની ચેકિંગ કરી શકતા નહીં? કેટલી ગ્રાન્ટો આવે છે અહીંયા, લાખો કરોડો ગ્રાન્ટો રોજની આવકો ક્યાં ફાળવે છે, ક્યાં મૂકે છે? તો એની તાત્કાલિક ચકાસણી થવી જોઈએ. આટલું મારું કહેવું. જે પૂર્ણ જે અમારા પગારની બારામાં અમે હડતાલ કરેલ છે, જે અમારી માંગ છે, અમારી માંગ પૂર્ણ થાય તો અમારે હડતાલ ઉઠાવી લઈશું.
એમની માગણી છે પગાર વધારાની, મુખ્ય માગણી છે એમની. હવે એ માગણીના અનુસંધાને આપણે ગ્રામ પંચાયતની બોડીની મિટિંગ કરીશું અને મિટિંગમાં જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આપણે અમલ કરીશું. કચરાની જે મુખ્ય સમસ્યા છે એના માટે આપણે નવા કર્મચારીઓ જે વિસ્તારો ખૂટે છે, નવા કર્મચારીઓ ખૂટતા વિસ્તારોમાં લઈશું અને જે ખૂટતા વિસ્તારમાં નવા કર્મચારીઓના લીધે સફાઈનો પ્રશ્ન આપણો સોલ્વ થઈ જશે.
અત્યારે સ્વચ્છતા સપ્તાહની ઉજવણી થઈ રહી છે, બીજી તરફ સફાઈ કામદારો હડતાલ પર ઉતરી જતા શું આગળ વ્યવસ્થા કરવામાં આવશે?
હાલમાં આપણે જે કર્મચારીઓ જે હડતાલ પર છે એમને આપણે વાત કરીએ છીએ, એમાં હડતાલ સમેટવા માટે અને કામમાં જોડાઈ જવા માટે અપીલ કરીએ છીએ અને એમનો જે પ્રશ્ન છે પગાર વધારાનો એને આપણે એમને બાંયધરી આપીએ છીએ કે જે નિર્ણય પંચાયત લેશે એ પ્રમાણે એમના પગાર વધારાની માગણી સંતોષાશે.
Reha Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.